નગર પ્રાથમિક શાળા નંબર 8 મંગળાપુર આણંદ ખાતે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી.
આજે નગર પ્રાથમિક શાળા નંબર 8 મંગળપુરા ખાતે 21મી ફેબ્રુઆરી એટલે વિશ્વ માતૃભાષા દિવસ, એની ઉજવણી કરવાનો ખૂબ સુંદર કાર્યક્રમ અમારી શાળામાં યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના વાઇસ ચેરમેન આદરણીય કૃષ્ણકાંત શાહ તથા શિક્ષણ સમિતિના સભ્ય શ્રી કલ્પેશભાઈ પટેલ સાહેબની ઉપસ્થિતિમાં ગુજરાતી ભાષાનું ગૌરવ વધારવાનો એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ ગુજરાતી ભાષાના સુવિચારો, ગુજરાતી ભાષામાં થતા ફાયદાઓ, ગુજરાતી ભાષામાં જો શિક્ષણ મળે, ટૂંકમાં માતૃભાષામાં શિક્ષણ મળે તો આપણો વિકાસ આપણા કેવી રીતે કરી શકાય એની ખૂબ સુંદર રજૂઆત કરી. વિદ્યાર્થીઓએ ગુજરાતી ભાષામાં પોતાના વિચારો રજૂ કર્યા ઉપરાંત કાવ્યો પણ રજૂ કર્યા. આ પ્રસંગે શાળાના મદદનીશ શિક્ષક અશોકભાઈ સોલંકી દ્વારા માતૃભાષાનો જો શિક્ષણ મળે તો વિદ્યાર્થીઓના જીવનમાં કેવા પરિવર્તનો આવે એના વિવિધ ઉદ્યોગપતિઓ, વિવિધ સાહિત્યકારો વગેરેના ઉદાહરણથી બાળકોને સમજાવાયું. માતૃભાષામાં શિક્ષણ મેળવવાથી બાળકોમાં થતા ફાયદાઓ વિશે ગાંધીજી શું કહે છે એના વિશેના પણ સુંદર વિચારો રજૂ કર્યા. માતૃભાષા એ આપણા બાળકને જન્મથી માતાના દૂધની સાથે જ મળેલી ભાષા છે. એના લાગણી, એના વિચારો અને એના પ્રતીક અને કલ્પન એમાં પણ ખૂબ સુંદર વધારો કરી અને પોતાની અભિવ્યક્તિ રજૂ કરે છે. એટલે ગુજરાતી ભાષાનો વ્યાપ વધે, એનો વિસ્તાર વધે, પ્રચાર પ્રસાર થાય એ માટે ગુજરાતી ભાષાનો મહિમા સમજાય એના માટે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. નરસિંહથી નર્મદ સુધીની ગુજરાતી ભાષાને બચાવવાનું જે અભિયાન હતું એની પણ સુંદર સુંદર વાત કરી હતી. ગુજરાતી ભાષામાં જે મીઠાશ છે, જે લહેકો છે એના વિશે પણ બાળકોને ખૂબ સુંદર રીતે સમજ આપવામાં આવી હતી. ગુજરાત જય જય ગરવી ગુજરાત, દીપી અરુણ પ્રભાત એ કાવ્યનું પણ જ્ઞાન બાળકોએ કર્યું હતું. ટૂંકમાં આજના માતૃભાષા દિવસની ઉજવણી એ એક સરકારી શાળામાં માતૃભાષામાં ભણતા વિદ્યાર્થીઓ એ અંગ્રેજી વિદ્યાર્થીઓની જે એની સામે ક્ષોભના અનુભવે અને એની સામે પણ સરળતાથી પોતાની વાતની અભિવ્યક્તિ કરે એ માટેની એમને પ્રોત્સાહન મળે એવો મુખ્ય હેતુ હતો. આ વિસ્તારમાં મણિલાલ હ પટેલ, જોસેફ મેકવાન, હરીશ મીનાશ્રુ, અશોકપુરી ગોસ્વામી જેવા સાહિત્યકારો થઈ ગયા. એમની રચનાઓ અને એમના નવલકથા એના વિશેની પણ આજે વાત કરવાનો એક ઉપક્રમ રાખવામાં આવ્યો હતો.
આ શાળામાં અમારી શાળા દરેક કાર્યક્રમો ખૂબ સુંદરથી ઉજવે છે. આજે 21મી ફેબ્રુઆરીએ એ પણ માતૃભાષાનો દિવસ હોય, આ શાળામાં ખૂબ આનંદ ઉલ્લાસથી ઉજવણી કરવામાં આવી અને બાળકોએ આમાં ઉત્સાહભેર ભાગ લીધો, એ અમારા માટે આનંદ અને ગૌરવની બાબત છે. ગુજરાતીના શિક્ષક તરીકે હું એમ માનું છું કે ભાષાનું સંવર્ધન કરવા માટે અવારનવાર આવા કાર્યક્રમો યોજી અને માતૃભાષાનું ગૌરવ વધે એ માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ.
માતૃભાષા દિવસ વિશે થોડું જાણકારી આપીશ. દુનિયાભરના દેશોમાં માતૃભાષાનું જતન કરવા માટે વિશ્વ કક્ષાએ પ્રતિવર્ષ 21 ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. 1999 નવેમ્બરમાં યુનેસ્કોએ માતૃભાષા દિવસ ઉજવવાનું નક્કી કર્યું, જે ફેબ્રુઆરી 2000થી દર વર્ષે ઉજવવામાં આવે છે. જે પાછળનો મુખ્ય ઉદ્દેશ ભાષા અને સાંસ્કૃતિક વિવિધતાને સન્માન આપવું તથા બહુભાષાવાદ પ્રોત્સાહન આપવું. દુનિયાની 7000થી પણ વધુ ભાષામાંથી અડધી ખલાસ થવાની તૈયારીમાં છે. માતૃભાષાનો અર્થ: બાળકને માતા તરફથી મળેલી ભાષા, પરિવારમાં બોલાતી ભાષા એટલે માતૃભાષા. જે ભાષામાં બાળક હસ્યું, રડ્યું, જે ભાષાનો શબ્દ બાળકે સૌપ્રથમ સાંભળ્યો, કાલું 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 બોલાવવાનો પ્રયત્ન જે ભાષામાં બાળકે કર્યો, બાદમાં તે ભાષાનું શબ્દ ભંડારે સમૃદ્ધ થવાની તેના પર પ્રભુત્વ આપ્યું. જે ભાષામાં વિચારવાનું, લાગણીઓ અનુભવવાનું તેમજ લાગણીઓ અને વિચારવાના પ્રદર્શિત કરવાનું બાળક શીખ્યું તે ભાષા એટલે માતૃભાષા.
પ્રાથમિક શિક્ષણ એ માત્ર શક્ય કે સફળ નથી, પરંતુ અંગ્રેજી માધ્યમના ભણતર કરતાં તેનાથી ખૂબ સારા પરિણામો દેખાય છે. માતૃભાષામાં પ્રાથમિક શિક્ષણ લેનાર વિદ્યાર્થીઓની બીજી ભાષા અંગ્રેજી પણ ખૂબ સારી હોય છે. આપણે જ્યારે ગુજરાતી ભાષા ભણતા હોય છે તો ગુજરાતી ભાષા ભણ્યા પછી આપણે અંગ્રેજી ભાષા ઉપર સારું પ્રભુત્વ મેળવી શકીએ છીએ, પણ અંગ્રેજી ભાષા ભણ્યા પછી અંગ્રેજી મીડિયમના બાળકો એટલી જ સારી રીતે ગુજરાતી ભાષા ઉપર પ્રભુત્વ મેળવી શકતા નથી. એટલે આપણને સૌથી વધુ મહત્ત્વ ત્યાં જણાય આવે છે કે આપણે આપણું જે પાયાનું શિક્ષણ છે ધોરણ 1થી 8નું, એ આપણે આપણી માતૃભાષામાં જ દેવું જોઈએ. ત્યારબાદ છે, વિદ્યાર્થી માતૃભાષામાં વર્ગની દરેક પ્રવૃત્તિમાં ખૂબ ઉત્સાહથી ભાગ લે છે, અભિવ્યક્તિ ખુલે છે અને પ્રતિભા બહાર આવે છે. માતૃભાષાને કારણે બાળકો વિશેષ પ્રોત્સાહિત થાય છે. પોતાના જ્ઞાન અને અનુભવને નિસંકોચ રજૂ કરવાથી બાળકને તક મળે છે. માતૃભાષાના માધ્યમને કારણે શાળાના વર્ગમાં સાંસ્કૃતિક મૂલ્યોને સ્થાન મળવાથી બાળકના વાલીઓ ખૂબ સંતોષ અનુભવે છે. માતૃભાષામાં શિક્ષણ આપવાને કારણે વાલીઓ શાળાની વિવિધ બાબતોમાં વિશેષ રસ લેતા થાય છે. પોતાની ભાષામાં વાત કરવાની છૂટ મળવાથી વાલીઓ શાળાના શિક્ષકો સાથે વિશેષ સંપર્કમાં આવે છે. વાલીઓના શિક્ષકો અને શાળા સાથેના બંધાતો નાતો બાળકોના લાભ માટે થાય છે. પ્રાથમિક શિક્ષણ માતૃભાષામાં આપવાથી ભણવામાં બાળકોને, કન્યાઓને રસ અને ઉત્સાહ ખૂબ વધે છે. અધવચ્ચે અભ્યાસ છોડી દેવાની ટકાવારીમાં ખૂબ ઘટાડો નોંધાયો છે.
Archana St. Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, etc. into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana St. Xavier School, Mandvi Kutch introduces commerce stream for class 11th from the academic year 2024-25 with well-furnished classroom and computer lab. Admissions open for 2024-25 for nursery, KG, standard 1st and 11th. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.